Chhota Udepur ના નસવાડીમાં તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં 6,25,000 ખેડૂતોને સહાય કરવામાં આવી. રવિ કૃષિ મહોત્સવ વર્ષ 2024-25 અંતર્ગત યોજાયેલા મહોત્સવમાં 25 જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. નસવાડીના એપીએમસી ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલના હસ્તે કૃષિ મહોત્સવ શરૂ કરાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હોવાથી નસવાડી તાલુકા અને જિલ્લાના કૃષિ નિષ્ણાંતો ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે આવ્યા હતા.
રવિ કૃષિ મહોત્સવ 2024-25 અંતર્ગત નસવાડી તાલુકામાં લગભગ 25 જેટલા સ્ટોલ, મુખ્ય અતિથિ તરીકે ભાવનાબેન અને તાલુકા પંચાયત સદસ્યશ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રી તેમજ ગામના આખા નસવાડી તાલુકાના સરપંચશ્રીઓ તેમજ ગ્રામજનોએ સારો એવો સહકાર આપી અને ખૂબ સારી એવી માત્રામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ સફળ બનાવ્યો.